જિલ્લાના કાલાવડ ટાઉનમાં એક ચોરીનો બનાવ બનેલો છે. જે બનાવની વિગત એ મુજબ છે કે જે મેઇન બજારમાં આવેલી મંગલમ જ્વેલર્સ નામની દુકાન છે, એ દુકાનમાં બપોરના તારીખ અઠ્યાવીસ સાતના બપોરના આશરે પોણા બારેક વાગ્યાના આસપાસ મહિલા ગ્રાહક તરીકે આવી અને તેમાં જે એના ડિસ્પ્લેમાં, કાચના ડિસ્પ્લેમાં રહેલા અલગ અલગ પ્લાસ્ટિકના ડબ્બાઓ, જેમાં સોના ચાંદીના ઘરેણાઓ અલગ રાખતા હોય છે લોકો, એ ડબ્બાઓ પૈકીના અમુક ત્રણથી ચાર જેટલા ડબ્બાઓ ચોરી, જેમાં કુલ સોનું જેનું ઓગણએંસી પોઈન્ટ ત્રણ ગ્રામ, જેની આશરે કિંમત પાંચ લાખ ત્રાણું હજાર અને આઠસો ને ચોપન રૂપિયા થતી હતી. આ સોનાના દાગીનાઓની ચોરી કરવામાં આવેલી હતી. જે બાબતની ફરિયાદ કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ બે, ત્રણસો પાંચ એ અને ચોપન મુજબની દાખલ કરવામાં આવેલી હતી. આ ફરિયાદના અનુસંધાને કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ઇન્વેસ્ટિગેશન કરતા કુલ ત્રણ આરોપીની અટક કરવામાં આવેલી છે, જેમાં જેનું નામ છે કિરણબેન ભૂપતભાઈ સોલંકી, કિશનભાઈ ભૂપતભાઈ સોલંકી અને પૂજાબેન વાઇફ ઓફ કિશનભાઈ સોલંકી. આ ત્રણેય આરોપીઓને અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે.
સાહેબ, આ સિવાય પણ આ લોકોએ ક્યાંય જ્વેલર્સની દુકાનમાં કે અન્ય જગ્યાએ ચોરી કરેલી?
એ બાબતની તપાસ હાલ ચાલુ છે.